નમસ્કાર મિત્રો, આજે સીધું ને સટમાં આપણે અમેરિકા આપણને દબડાવી રહ્યું છે એના વિશે વાત કરવાના છીએ. ભારત કોઈનું ખંડિયું રાજ્ય નથી અને અમેરિકાના પ્રેસિડેન્ટ ટ્રમ્પ કે પછી ત્યાંના અબજોપતિ ટ્રમ્પને જે નચાવે છે એ એલન મસ્ક એ ભારતને નચાવી શકે એમ નથી એવું આપણે માનીએ છીએ. પરંતુ આજકાલ સ્થિતિ એવી નિર્માણ થઈ છે કે માન્ય વડાપ્રધાન એ મૌનમ શરણમ ગચ્છામી કરી રહ્યા છે અને ટ્રમ્પ અને એલન મસ્ક એ જાણે કે આપણને ઘોડો કરી રહ્યા છે. ભારત સોવરીન રાષ્ટ્ર છે, આપણા નિર્ણયો આપણે લેવાના છે. વોશિંગ્ટનને કે લંડનને કે બીજિંગને દિલ્હીના નિર્ણયો કરવાનો કોઈ જ અધિકાર નથી. અને છતાં આજે ટ્રમ્પભાઈ ફૂંગર્યા છે, એ ભારતને બેફામપણે ટેરિફ કિંગ કહી રહ્યા છે, બિગ એબ્યુઝર કહી રહ્યા છે અને એ એમ કહી રહ્યા છે કે 2 એપ્રિલ પહેલા ભારત એ ટેરિફ ઘટાડી દેશે અને અમે પણ, એટલે કે વોશિંગ્ટન પણ રેસિપ્રોકેટ કરશે. એ દુનિયાભરના દેશોને દાદાગીરીથી દબડાવવાની કોશિશ કરી રહ્યા છે, પરંતુ ભારતને એ દબડાવી શકે એવી એમની તૈયારી હોય, પણ આપણે એ સહન કરવા માટે તૈયાર નથી અને માનનીય વડાપ્રધાન એ સહન ન કરે એને માટે દેશ આખો માન્ય વડાપ્રધાનને પડખે ઊભો રહેશે એવું અમે બહુ સ્પષ્ટપણે માનીએ છીએ.
ટ્રમ્પ તો ગાંડો હાથી છે. એને અમેરિકાના હિત એના હૃદયે વસેલા છે. ભારતથી જે લોકો અમેરિકા ગયા છે અને જે લોકો અમેરિકી નાગરિક થયા છે એ લોકો ટ્રમ્પનો જય જયકાર ભલે કરે, પણ મારા દેશના નાગરિકો એ ટ્રમ્પનો જય જયકાર ન જ કરે એવું અમે બહુ દ્રઢપણે માનીએ છીએ. જરૂરી નથી કે મોદીનો પણ જય જયકાર કરે, ભારતનો જય જયકાર કરે એ અપેક્ષા છે. છેલ્લા 2-4 દિવસથી ટ્રમ્પ અને એમના બોસ એલન મસ્ક, તમને ખબર છે ને પેલું ટાઈમ મેગેઝિન જે અમેરિકી મેગેઝિન છે એ પ્રેસિડેન્ટની ચેરમાં એલન મસ્કને બેસાડે છે અને એલન મસ્ક ને ઈશારે જ જાણે કે ડોનાલ્ડ ટ્રમ્પ અમેરિકાના સર્વસત્તાધીશ પ્રેસિડેન્ટ નાચતા હોય, નિર્ણયો કરતા હોય એવું લાગી રહ્યું છે અને એમના ટાર્ગેટ ઉપર ભારત છે એ માનવાને અમારી પાસે પૂરતા કારણો છે. માનનીય વડાપ્રધાન મોદી એ ઇન્ટરનેશનલ ડિપ્લોમસીમાં કેટલા માહિર છે એ તો તમે બધા વધારે જાણો છો. એન્ટાયર પોલિટિકલ સાયન્સના માસ્ટર છે ઇન્વર્ટેડમાં, અને એમના આવ્યા પછી ભારતની આજુબાજુના તમામ દેશો એ ચીનના ખોળામાં જઈને પડ્યા છે એ આપણે જાણીએ છીએ. પરાપૂર્વથી જે આપણું મિત્ર રહ્યું, ક્યારેક હિન્દુ રાષ્ટ્ર હતું, હવે સેક્યુલર રાષ્ટ્ર છે, એ નેપાળ સુદ્ધા ચીનના ખોળામાં પહોંચી ગયું. ભૂતાન જે ક્યારેક 2007 સુધી ભારતના સુરક્ષા કવચ હેઠળ હતું, જે 2014 સુધી ભારતની આમન્યાઓ માનતું હતું, એ પણ હવે બીજિંગ સાથે ઈલુ ઈલુ કરવા માંડ્યું છે, કારણ કે એને ડર લાગે છે કે એને તિબેટની જેમ ચીન ઓહિયા કરી જશે.
અને વિશ્વગુરુ, આમ તો એલન મસ્કે જે ગ્રોક 3 જે તૈયાર કરાવ્યું એ એમને વિશ્વગુરુ માનવા તૈયાર નથી. નરેન્દ્ર મોદીને કોણ વળી વિશ્વગુરુ માને છે? એમના ભક્તો જરૂર માનતા હશે. અને અમેરિકામાં જે લોકો અહીંયાથી ગયેલા, ત્યાંની નાગરિકતા લઈને ત્યાં ટ્રમ્પનો જય જયકાર કરવા માટે હાઉડી મોદીમાં ભેગા થયેલા હ્યુસ્ટનમાં, એ કદાચ એમને વિશ્વગુરુ માનતા હશે. શાના વિશ્વગુરુ? કોના વિશ્વગુરુ? છેલ્લા ઘણા વખતથી આ બંને મહાશયો ભારતને દબડાવી રહ્યા છે. ધંધો ભારત સાથે કરવો છે અને દબડાવવું પણ ભારતને છે. મને લાગે છે કે એ નરેન્દ્ર મોદી જ સહન કરી શકે એવું મને અત્યારે તો અનુભવાય છે. નરેન્દ્ર મોદીની એવી કઈ દુખતી રગ છે કે જે એમના હાથમાં આવી ગઈ છે એ ખબર નથી. ગ્રોક્સ 3, અમે કદાચ અગાઉ બોલવામાં ભૂલ કરી હોય તો ક્ષમા કરશો. એ ગ્રોક્સ 3 એ જ્યારે એક્સ ઉપર, એટલે કે એલન મસ્કના ટ્વિટર પર આવ્યું ત્યારથી વિશ્વગુરુની તો હાલત ખરાબ થઈ ગઈ છે. એમના ભોપાળા ખુલ્લા પડવા માંડ્યા છે. અને ગ્રોક 3 એ સાચી વાત જણાવે છે અને ભારતીય ભાષાઓમાં જણાવે છે, ગુજરાતીમાં પણ જણાવે છે, અંગ્રેજીમાં પણ જણાવે છે, હિન્દીમાં પણ જણાવે છે, મરાઠીમાં પણ. અમને આ ચાર ભાષાઓ આવડે છે અને અમે અજમાવી જોયું છે. બીજી ભાષાઓમાં પણ જે લોકો પૂછતા હશે એમને એ ઉત્તર ફટાફટ આપે છે. એટલે મસ્કભાઈએ ટેસ્લાને ભારત પ્રવેશ અપાવવાનો સોદો લખ્યો, વણ લખ્યો સોદો કર્યો. એરટેલ અને જીઓ રિલાયન્સ સાથે એ જ એલન મસ્કની કંપનીઓનો સોદો થયો અને હવે એ એનો અસલી રંગ બતાવવા માંડ્યા છે. મેં કહ્યું એમ કે ટ્રમ્પભાઈ ટેરિફની બાબતમાં ભારતને ટેરિફ કિંગ કહેવા માંડ્યા છે અને મારા માનનીય વડાપ્રધાન તો બોલતા નથી. આજે એલન મસ્કના જે સમાચાર આવ્યા છે, આમ તો અમે barandbench.com કાયદા વિષયક અધિકૃત ગણાય એવી આ એક વેબસાઇટ છે આપણે ત્યાંની, લાઈવ લો અને બાર એન્ડ બેન્ચ, એના ઉપર સમાચાર આવ્યા ને સમાચાર છે એ આપણા ગૃહ મંત્રાલયને પણ ઝપાટામાં લઈ રહ્યા છે. એક્સ કોર્પ એટલે એલન મસ્કની કંપની, એમણે કર્ણાટક હાઈકોર્ટમાં એક કેસ દાખલ કર્યો છે. Social media platform X Corp had moved the Karnataka High Court challenging the central government's creation and use of Sahyog portal. હવે આ તમને સહયોગ પોર્ટલની હું વાત કરી લઉં જરા. આ Sahyog portal has been develop એ કોની છે, આ પોર્ટલ કોનું છે એ તમને કહી દઉં. એ મિનિસ્ટ્રી ઓફ હોમ અફેર્સ એટલે કે અમિત શાહના નેતૃત્વ હેઠળનું જે મંત્રાલય છે એનું આ પોર્ટલ છે. અને આ પોર્ટલ એ કહે છે કે this portal will help achieve a clean cyber space for the citizen of India.
ખોટા સમાચારો આવતા હોય જે પોર્ટલ ઉપર, જુઠ્ઠાણાઓ ઓકવામાં આવતા હોય, મને લાગે છે તો સૌથી પહેલા કોના ઉપર બંધી આવવી જોઈએ તમે સમજી શકો છો. મારા સંકેતો તમે જાણો છો. કોણ સૌથી વધારે જુઠ્ઠાણા ફેલાવે છે તમે જરા પૂછી લેજો આમને, એલન મસ્કના તાજા તાજા ગ્રોક 3 ને, કે જુઠ્ઠાણા સૌથી વધારે કોણ ફેલાવે છે ભારતમાં, તમને જવાબ મળી જશે. જે ભાષામાં તમે પૂછો એ, તમે ગામડાના હો તો પણ ગુજરાતીમાં પૂછશો તોય, હિન્દીમાં પૂછશો તોય, અંગ્રેજીમાં પૂછશો તોય, પણ એ સહયોગ પોર્ટલ એના આદેશોનું પાલન કરીને જે માહિતીને રોકવાની કોશિશ કરવામાં આવી રહી છે, એના સંદર્ભમાં સરકારી આદેશો જે IT act અને સુપ્રીમ કોર્ટના landmark judgment Shreya Singhal versus Union of India, એ ચુકાદો બહુ નિર્ણાયક છે. એના સંદર્ભમાં હાઈકોર્ટ ઓફ કર્ણાટકમાં એમણે આ છે ને એલન મસ્કની કંપની, એટલે કે એલન મસ્કે કેસ કર્યો છે. દિલ્હીમાં રેલવે સ્ટેશને જે અંધાધૂંધી સર્જાઈ અને જે લોકો માર્યા ગયા એના સમાચારો જે કંઈ અથવા તો એની પોસ્ટ જે કંઈ એમાં આપવામાં આવી એ પોસ્ટ હટાવી દેવાના સંદર્ભમાં યુનિયન મિનિસ્ટ્રી ઓફ રેલવે જે કંઈ આદેશો આપ્યા અને સુપ્રીમ કોર્ટના landmark judgment Shreya Singhal versus Union of ઇન્ડિયાનો અને IT એક્ટની જોગવાઈઓનો જે સરેઆમ ભંગ કરાયો એ સંદર્ભમાં એલન મસ્ક કર્ણાટક હાઈકોર્ટ સમક્ષ એમણે આ કેસ કર્યો છે કેન્દ્ર સરકાર સામે.
એ 17 માર્ચે જસ્ટિસ એમ નાગ પ્રસન્ના એમની અદાલતમાં હિયરિંગ માટે આવ્યો અને હવે જે ફરીને એનું હિયરિંગ 27મી માર્ચે યોજાવાનું છે. એટલે એલન મસ્ક એ ટ્રમ્પભાઈની મારફત પણ ભારતને દબડાવવાની કોશિશ કરે છે. અમેરિકી પ્રેસિડેન્ટના આદેશો મુજબ તમારે જેને ટેક્સ ઓછા કરી દેવાના, અમેરિકાથી જે ચીજ વસ્તુઓ આયાત કરો એના ઉપર, અને અહીંયાથી ભાઈ શ્રી પ્રાઇમ મિનિસ્ટર મોદી અમેરિકા ગયા એ પહેલા કેટલાકને ટેરિફ ઓછા કરતા ગયા, હજુ વધારે ઓછા કરે એવી એમની અપેક્ષા છે. 2જી એપ્રિલ સુધીમાં ટેરિફ ઓછા કરે એવી ધમકીઓ એ આપ્યા કરે છે. એ તો જાણે કે અમેરિકાથી ધમકીઓ આપે છે અને હવે અહીંયા પણ આપણી અદાલતમાં પણ, આપણી હાઈકોર્ટમાં પણ એ આ સેન્સરશીપ કે છે, આ પોર્ટલની સેન્સરશીપ, આ સેન્સરશીપ પોર્ટલ એ એને ઇલીગલ બ્લોકિંગ ઓર્ડર્સ જે છે એ એની સામે એ અદાલતમાં કેસ દાખલ કરે છે. અદાલત શું ચુકાદો આપશે એ ભણી આપણી નજર રહેશે, કારણ કે અદાલતના ચુકાદાઓનું આપણે આગોતરું એનું પ્રિઝમ્પશન આપણે કરી શકીએ નહીં. પણ બધી બાજુથી ભારતને ભીંસમાં લેવાનો ટ્રમ્પ અને એલન મસ્ક એમનો ઈરાદો છે. અને ત્યાં અમેરિકામાં વસતા ભારતીય મૂળના જે લોકો છે, પેલા બેન આવ્યા હતા હમણાં, તુલસી ગબાર્ડ દિલ્હી આવ્યા હતા ને, હિન્દુ છે. મોદીજીએ એમને ગંગાજળનું કલશ ભેટ આપ્યો. ત્યાં ભારતીય મૂળના લાખો લોકો રહે છે, સત્તાવાર રીતે પણ રહે છે જે અમેરિકાના નાગરિક છે, અને બિન સત્તાવાર રીતે પણ રહે છે જે લોકો તગેડાવાના છે. હાથમાં બેડીઓ, પગમાં બેડીઓ સાથે ચાર ખેપ તો આપણે ત્યાં આવી ગઈ. નેપાળ બટુક રાજ્ય છે, બટુક દેશ છે, અંગ્રેજીમાં સ્ટેટને દેશ કે છે.
નેપાળ બટુક છે, એના નાગરિકોને બેડીઓ પહેરાવીને, જે ગેરકાયદે ત્યાં અમેરિકામાં ઘૂસેલા હતા એમને બેડીઓ પહેરાવીને, પગમાં બેડીઓ પહેરાવીને મોકલાયા નહીં. કોલંબિયાએ અમેરિકામાં જે ગેરકાયદે ઘૂસેલા કોલંબિયાના નાગરિકો હતા એમને છે ડિપોર્ટ કરવા માટે અમેરિકાનું જે લશ્કરી વિમાન એ મોકલવાનો એમનો નિર્ણય હતો તો એનો વિરોધ કર્યો અને કોલંબિયા જેવા બટુક દેશે એના પ્રેસિડેન્ટે કહ્યું કે ઉતરવા જ નહીં દઈએ. મારા પ્રાઇમ મિનિસ્ટરમાં એ હિંમત કેમ નથી કે મૂક પ્રેક્ષક કેમ બને છે, મૌની બાબા કેમ બને છે? હું તો એમ કહું છું કે દેશના સ્વાભિમાન ખાતર 140 કરોડની જનતા મારા પ્રાઇમ મિનિસ્ટરની સાથે રહે, એને પડખે રહે, એવું હું માનું છું. જો ભારતીય નાગરિકો સાથે અવ્યવહાર થતો હોય તો એનો વિરોધ કરવા માટે માન્ય વડાપ્રધાન એ મોઢું ખોલે. ભારતની જમીન ચીન ગપચાવે છે ને મારા પ્રાઇમ મિનિસ્ટર મૂક પ્રેક્ષક બનીને જોઈ રહે છે. મારા નાગરિકો, ભારતીય નાગરિકો ગેરકાયદે ભલે ગયા હોય, એમને ડિપોર્ટ કરવામાં આવે છે અને એમને બેડીઓ પહેરાવીને લશ્કરી કાર્ગો વિમાનમાં મોકલવામાં આવે છે. આટલું હળહળતું અપમાન અને છતાં મારા પ્રાઇમ મિનિસ્ટર બોલી ન શકે. અને ઉપરથી મારા વિદેશ મંત્રી જયશંકર એમ કે આ તો એમની પ્રથા છે. તો નેપાળ માટે કેમ એ પ્રથાનો ઉપયોગ નહીં થયો? ચીન માટે એ પ્રથાનો કેમ ઉપયોગ નહીં થયો? કોલંબિયા અને મેક્સિકોએ કેમ પોતા એ અમેરિકાના પ્લેન છે ને એને ન ઉતરવા દીધા? આપણે ત્યાંથી કેમ પ્લેન ઓછા હતા કે આપણે છે ને આપણા નાગરિકોને પાછા બોલાવવા, પાછા લઈ આવવા માટે આપણા પ્લેન મોકલી શકીએ નહીં? તમને સવાલ તો થવા જોઈએ ને, તમારું સ્વાભિમાન ક્યાં છે? અને તમને જો સ્વાભિમાન ન હોય ભારતીય નાગરિક તરીકે, તમારામાં જો સ્વાભિમાન ના હોય તો પછી વડાપ્રધાન બોલે કે ન બોલે શું ફરક પડે છે તમને?
તમે સ્વતંત્ર ભારતના નાગરિકો છો, પણ તમે જો સત્ય માટે લડી ન શકતા હો, બોલી ન શકતા હો, શેમ ઓન you. અને પછી તમે અપેક્ષા કરો કે આપણા વડાપ્રધાને પણ બોલવું જોઈએ. શરમાઓ જરા, શરમાઓ. હું તમને બધાને કહી રહ્યો છું, કોઈ પણ અપવાદ વિના તમામ ભારતીયોને માટે હું આ વાત કરી રહ્યો છું. જે મારી વાત સાથે સુરપુર આવે, ભારતીય સ્વાભિમાનને ખાતર જે અવાજ ઉઠાવે, એ સિવાયના તમામ ને હું મૃતપ્રાય સમજુ છું. અને આપણે છે ને પેલું ઢાંકણીમાં પાણી લઈને ડૂબી મરવું જોઈએ એવું એક કહેવત છે, એ કહેવતને આપણે લાયક છીએ. આજે આટલી વાત, ફરી મળીશું નવા એપિસોડમાં નવા વિષય સાથે. તમને જો આ એપિસોડ ગમ્યો હોય અને તમારું સ્વાભિમાન જાગ્યું હોય તો હું એમ સમજીશ કે મારું કહેવું સાર્થક થયું. બાકી તમારી મોજ. નમસ્કાર.